ભરૂચ જિલ્લામાં સાઉથ બોડી બિલ્ડિંગ એસોસિએશન સાઉથ ગુજરાત દ્વારા બોડી બિલ્ડિંગ સ્પર્ધા યોજવામાં આવી હતી ભરૂચ જિલ્લામાં અનેક સ્પર્ધાઓના આયોજનો થતા હોય છે હાલમાં ઇંકલિશ વરખાટે બોડી બિલ્ડિંગ સ્પર્ધકોમાં તે સ્પર્ધા યોજવામાં આવી હતી જેમાં વિવિધ કેટેગરીમાં એકસો થી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો જેમાં સિનિયર મેન ફિઝિક્સ કેટેગરીમાં ભરૂચ જિલ્લાનું નામ ઓક્ટેન ફિટ સિટી જીમમાં તાલીમ લઈ રહેલા પ્રતીક ઉર્ફે બી કે પટેલ ભરૂચ નો ખિતાબ નિર્વીપ ભરૂષનું નામ રોશન કર્યું છે ભરૂચ જિલ્લામાં વર્ષ બે હજાર ચોવીસના અંતિમ માસ એટલે ડિસેમ્બરમાં અનેક સ્પર્ધાઓના આયોજનો થતા હોય છે અને છેલ્લા ઘણા સમયથી બોડી બિલ્ડિંગ એટલે કે જીમમાં તાલીમ લઈ રહેલા સ્પર્ધકો માટે પણ અનેક વખત સ્પર્ધાનું આયોજન કરવામાં આવતું હોય છે ગુજરાતમાં કાર્યરત સાઉથ બોડી બિલ્ડિંગ એસોસિએશન સાઉથ ગુજરાત દ્વારા બોડી બિલ્ડિંગ સ્પર્ધાનું આયોજન અંકલેશ્વરના એક હોલ ખાતે કરાયું હતું જેમાં ભરૂચ જિલ્લાના નવ તાલુકામાં કાર્યરત જીમના સ્પર્ધકોએ ભાગ લીધો હતો જેમાં વિવિધ કેટેગરીમાં સ્પર્ધકોએ પોતાની કળા રજૂ કરી હતી જેમાં પટેલ નાઓ બે હાજર ચોવીસ પચીસ નો મિસ્ટર ભરૂચ નો ખેતાબ જીતવા માટે છેલ્લા બોતેર તેમની ફિટનેસ એટલે કે છેલ્લા કલાકમાં માત્ર પ્રોટીન ઉપર રહીત પાણી અને ખોરાકથી દૂર રહીત સ્પર્ધામાં ભાગ લેતા તેઓએ પોતાની